એસવી એસ દ્વારા રચી ગીત મોહન કાનમોલડીથી શરૂ થઈ હતી પાજાને વિજયલક્ષ્મી હેઠળ શાસ્ત્રીય સંગીતની તાલીમ લીધા પછી ઉમાએ એવી રમન સાથે કામ કર્યું જે આ મિત્રો વધુ વાત કરીએ તો તે જ સમયે તે રામાનંદ તેમના સ્ટેજ શો અને કોન્ટેસ્ટમાં દર્શાવવા માટે પ્રભાવશાળી ગાયકોની શોધમાં હતા અને તેમનો સહયોગ મળતા તેમનું કેરિયર ખીલ્યું જે સ્ટેજ પર અને બિહાર બંને રીતે ભાગીદાર તરફ લઈ ગયો અને ત્યારે મિત્રો સેવટે તેઓ લગ્ન કરી લીધા હતા ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ધન્યવાદ